ફરીથી બળદગાડીમાં આપણે ગુલશનભાઈને વરયાત્રા નીકળવાની છે મિત્રો. જોહાર, આપકી જય. એને ત્યાં ઉચકીને ગાડીમાં લઈ જવાનું છે એવું. હા, ચાલ, આવા દે, ચાલ.
મિત્રોનું કહેવાનું હોય કે બળદગાડી વાળું કોઈ એમ કે સોંગ વગાડે એમ કે, તારપુ વગાડે કે આપણે આદિવાસી સોંગ વગાડે એમ કે, અને ત્યારે મારે વગાડો બાદ.
ઘડી આવી કાર્તિક ભાઈની ઘડી આવી. ઓકે, આપણે એમ કે ચિંટુભાઈના નામથી આપણે ભરવાડિયું નાચીએ એમ કઈ. ચિંટુભાઈના નામથી એમ કે વાડામાં બકરા ચારે ચિંટુભાઈ ચકલા જીજી કરે રે.
તારો નંબર દેતી જા રે છોરી, નંબર દેતી જા. મને I love you બોલતી જા રે છોરી, I love you બોલતી જા. અમે વલસાડના ઘોડે નાચીએ કે ઘોડા આદિવાસી. બધા ખેડૂતો હા, હોશમાં નાચજો એમ કે, અને ત્યારે ખાસ ગાવાનું એમ કે, અને બધાના હાથ ઉપર થવું જોઈએ કે ભાઈ, ભાઈ. કે તળાવને પારે ઢીમલી રમે રે ભાઈ, ઢીમલીની માય.
ખાલી ઘડિયા નીકળે છે, ખાલી ઘડિયા નીકળે છે, ખાલી ઘડિયા નીકળે છે, ખાલી ઘડિયા. ખાલી ઘડિયા નીકળે છે. હાથ ઉપર આવજો ભાઈ, બધા નીચે થઈ ગયા. ખાલી ઘડિયા નીકળે છે, ખાલી ઘડિયા નીકળે છે. મારા ગુલશન વરઘોડો શોભે છે, ગુલશન વરઘોડો શોભે છે. વગડે વગડે દીવા બળે, વગડે વગડે દીવા બળે, વગડે વગડે દીવા બળે, વગડે વગડે દીવા બળે. અરે ડુમલાવ ગામના ચોકમાં, ડુમલાવ ગામના ચોકમાં, વાડામાં બકરા ચરે બનેવી, વાડામાં બકરા ચરે બનેવી, એકલા જીજી કરે રે લોલ, એકલા જીજી, એ બા. આ ભરવાડીમાં ઝૂમે રે જુવાનિયા, જુવાનિયા તે ધમ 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 નાચે રે. ભરવાડીમાં ઝૂમે રે જુવાનિયા, જુવાનિયા તે ધમ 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 નાચે રે. એ ગુલશનના લગનમાં ફેમસ દારૂ. એ ગુલશનના લગનમાં ફેમસ દારૂ. થોડી થોડી અમને પીડાવ, આજે મારો ગુલશન પરણી જવાનો. એ ઠંડીના મોસમમાં લગનના દાડા, ઠંડીના મોસમમાં લગનના દાડા. મારા ગુલશનને હલ્દી લગાવ, આજે મારો વીરો પરણી જવાનો. એ મારા ગુલશનને હલ્દી લગાવ, આજે મારો ગુલશન પરણી જવાનો. अपने देवर की बारात लेके लो चली मैं। ना बैंड बाजा ना ही बाराती, खुशियों की सौगात लेके लो चली मैं। अपने देवर की बारात लेके लो चली मैं। पर सेहरा सजा, वादे बनके दुआर। એ કાકાના લગનમાં આવેલા, ઓ ભાઈ નાચી કૂદીને જવાના. કાકાના લગનમાં આવેલા, ઓ ભાઈ નાચી કૂદીને જવાના. કાકાના લગનમાં આવેલા, ઓ ભાઈ નાચી કૂદીને જવાના. ગામ વાતે વાતે ગણશે, રાજા એટલા રૂપિયા મેલશે. ગામ વાતે વાતે ગણશે. આપણે પહેલું પહેલું પામરું નાચીએ એમ છે. अपने जीवन की बारात लेके लो चली मैं।
યોગેશભાઈ બુટલેગર એમ કે. એક વાર બુટલેગર લઈને આપતે મને લાગે બોલા જ કરાવવો પડે. આપણા મિત્ર એવા તેજસભાઈ ડુંગરી ગામથી આવ્યા હોય, કચ્છી ઢોલ લઈને. તારી મારી જોડી જામી રે, તારી મારી જોડી જામી, તો ભાભી હર જોડી જામી રે, ભાભી હર જોડી જામી. તારા પ્યારમાં પાગલ થઈ ગયો, તારી યાદમાં પાગલ થઈ ગયો, તારા પ્યારમાં પાગલ થઈ ગયો, તારી યાદમાં પાગલ થઈ ગયો. જ્યારે ડુમલાવમાં તમને મેં જોયા હતા, ત્યારે પાછળ પાછળ હું આવ્યો હતો. તને જોઈને મારું દિલ ધડકે, તને જોઈને મારું મન હરખાય.
तुझको ही दुल्हन बनाऊंगा, वरना कंवारा मर जाऊंगा। उठा ले जाऊंगा तुझे मैं डोली में, देखती रह जाएगी सखियां तुम्हारी।